હા, ઝુકેગા નહીં સાલા. જમાનો જાય છે એની હંગાત હંગાત હેડવું ને તો કીર્તિ પટેલ જેવું થઈને ઊભું રહે. એટલે જમાનો જેમ જાય છે, સાહેબ, એ સિંહણ જેવી લાગે છે યાર.
નમસ્કાર, ગુજરાતના બે પ્રખ્યાત લોક ગાયકો વચ્ચે થયો વિવાદ. જે આમ મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર અનેક પ્રકારના વિડીયા થયા વાયરલ. ઉત્તર ગુજરાતની એવી કોયલ ગણાતી કાજલ મહેરિયા અને ઉવા સાગર પટેલ વચ્ચે વિવાદની વાતો સામે આવી રહી છે. દ્વારકાના એક કાર્યક્રમમાં બનેલી એક ઘટના લઈને હાલમાં સાગર પટેલ કાજલ મહેરિયા પર ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. આરોપ એવા છે કે કાજલ મહેરિયાએ મા ઉમિયા માતા પર અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને હવે વિવાદ કરવામાં આવી રહ્યો છે. જ્યાં મિત્રો, ગુજરાતમાં બે લોક ગાયકો વચ્ચે વિવાદને લઈને હાલમાં મોટા જ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના બે લોક ગાયકો વચ્ચે વિવાદ કરાયો છે. જે આ મિત્રો, આ ગુજરાતની જાણીતી એવી સિંગર કાજલ મહેરિયા અને યુવા સાગર વચ્ચે પટેલ વચ્ચે વિવાદ થયો છે, જેમાં સાગર પટેલ કાજલ મહેરિયા પર ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યો છે. દ્વારકામાં એક કાર્યક્રમમાં બનેલી આ ઘટનાને લઈને કાજલ મહેરિયા પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. સાગર પટેલે આરોપ લગાવતા કહ્યું છે કે કાજલ મહેરિયા ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે તો અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને હવે વિવાદની વાતો સામે આવી રહી છે. તો મિત્રો, ગુજરાતના સૌથી કલાકારો માટે મોટા જ સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, વધુ વધુ વિડીયો શેર કરો અને ચેનલ ઉપર નવા આવ્યા તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા.
કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી.